શહેરોમાં રહેતા લોકો પોતાના ભોજનમાં ઓર્ગેનિક અને ઝેર મુક્ત શાકભાજી હોય તેવું ઈચ્છતા હોય છે. આ માટે તેઓ પોતાના મકાનમાં કિચન ગાર્ડન બનાવવા ઉત્સુક હોય છે. તેમને ગેલેરી, બાલ્કની જેવી મર્યાદિત જગ્યામાં કિચન ગાર્ડન ડેવલપ કરવા માટે બાગાયત વિભાગ દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે. અમરેલીના બાગાયત અધિકારી JD વાળાએ પોતાના મકાનના ધાબા ઉપર ટામેટા, રીંગણા, દૂધી તેમજ પાલક, ફુદીનો અને ધાણા જેવા ઘણા અલગ અલગ વાવેતર કરીને માર્ગદર્શનરૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ખાતામાં ટ્રેનિંગ લીધેલી છે અને કિચન ગાર્ડનમાં અલગ અલગ બધા બિયારણ અમને મળેલ છે. એ અમે કિચન ગાર્ડનનો ઉપયોગ કરી અને ઘરનું ઓર્ગેનિક શાક ખાઈએ છીએ. આ મારી સલાહ છે કે બધાએ આવી રીતે દવા વગરનું ઘરે ખાલી જગ્યા પડેલી હોય એમાં ઓર્ગેનિક પોતાનું ઘરનું શાકભાજી વાવીને અને ઓર્ગેનિક કરે.
અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ સેન્ટર યોજના ચલાવે છે. આ કાર્યક્રમ હેઠળ અર્બન એટલે કે શહેરી વિસ્તારના જે લોકો છે એમને પોતાની પાસે લિમિટેડ જગ્યાઓ કે પોતાના પ્રિમાઇસીસમાં બાલ્કની છે, ટેરેસ છે, પોતાનો વરંડો છે, નાનું ફળિયું છે, એમાં કિચન ગાર્ડન કેવી રીતે ડેવલપ કરી શકાય એ માટેની તાલીમો સતત આપતા હોઈએ છીએ. અને આ તાલીમોના અંતે તેમને નાની કીટ આપી અને પ્રોત્સાહિત કરી અને એ દિશામાં લોકો કેમ પોતાના માટે પોતાના પૂરતું શાકભાજી ઉત્પાદન કરી અને હેલ્ધી રહી શકે એવા પ્રયત્નો કરતા હોઈએ છીએ.